લે આ પતંગ આવી લે, આગળ જવા.
એટલે પતંગ આવી લે પતંગ. ના ના, છોકરાને પતંગ અડજો ના.
છોકરા પતંગ ના લેવાય લે.
મારો બેટું મુકો કપાઈને આવ્યો તો લઈ લઉં છોકરા માટે.
તમે જીગર નાના છોકરાને જેમ કેમ કરો?
ઈ તો કોક છોકરા હાલ દઉં, વચ્ચે મળે તો સણાવા થાય છોકરો.
હા, બીજું આ તો આપણે ઘણા દાડા પેલા આ મકાન છે ને,
ઓલે ઈસા જે નહીં કે ફરવા જવાડો ઈસા સેટ કરતા વાળો મારો બેટો.
ઊંચાની મકાન છે, અમે ઘણા દાડા. આ લારા બે ત્રણ જણા બેઠા છે.
ઓય
હા,
તો જોશો.
હડો આવતા હડો, લઈને આવો, ઓટોમાં આવો.
અરે રામ. હાય. હા, યાદ આવ્યું.
વધારે તમે ચાલવાના.
એ અરે મારો બેટો અરે પડ્યા.
હા
ભાઈ, તમે પડે આવી તો.
હા,
તમે તો પાડા અમારું.
તો પાડ્યા, આ પાડ્યા ના કહેવાય.
કપડા બગડો છો લ્યા ઠંડીના.
હડો
પાડા એટલે પાડા આવે.
હડો, દારૂ ની પીધો બા, મસ્તી કરું પાછો આવે તો.
હા હા, મોતી ના કરો.
તો હું ખાલી મસ્તી જ કરું ખાલી.
મસ્તી મસ્તી કોકને વગાડી છે તમે યાર.
ત્યાં સીધો ભાઈ જવા આમ થઈ જાય.
આ તો આપણે ચોક જાતો ને હારે તો હંત જ રહે. પેલા કને બોર ગમે જાતો ને હારે હંત જ રહે.
એ હોર રાખતો હોય દેખે છે આપણે.
ફૂલો દેખતો ના, ફૂલો દેખું.
ફૂલો દેતો તા. હડો તાન હડો.
જો આગળ તો હું દેખતો ન તો ગાગતો નહીં.
હા,
આસ્તે હેડો.
એવું છે.
આસ્તે હેડો.
આ હેડો, આસ્તે પડ્યો તમે
પગ
તમે જો પડો
તમે યાર પડતા થો છો.
પડ્યો.
પીધેલો
હા, પીધો નહીં અમી.
ના, પીવાનું ના હોય,
તો હું પગ લપસી ગયો હશે
મને મને મનાતું જ
દેવાનું નામે ના લેવાય.
ભાઈ.
નહીં લે હોય તો. હે, ઓને બધું મનાતું જ નહીં લે, મેં નહીં પીધો.
હા
તો આવું તેમ કરો, પગ લપસી ગયો તો.
પગ લપસી ગયો તો માં સીધું બા હાચું કી માં આવા માં કાલ આમાં સીધું બા.
લે એ તમે આમાં કરે જો.
એ પછી જણા જણા ઘુઘરા એ એ એ એ નાસો મત ના લે, લે નાસો મત લે.
એ મારું મારું થઈ ગયું પાણી રાખ્યું તમે એ રો બેટા.
એ મસ્તી નહીં કરો લો.
બાઈક આવી, બાઈક આવી.
આસ્તે હેડો છોકરો, ડાન્સ ના કરો, આસ્તે હેડો.
હા,
આપણે જવાનું છે એક તો ફરવા, આજ તો ઠંડીનું ફરવા જવાનું.
તમે સોંગ તો ગો એટલે વરસાદ જઈએ.
આ તો ફરે ને મારા, આ તો ફરે ને.
હા,
આ તો ફરવું પડે.
આ તો ફરે ઠંડીના એવું નહીં યાદ તો બેઠા બેઠા થાક્યા
અને વાટલા મારના ફરે ઓટા મારો બેવું નહીં. બેઠા બેઠા કાલ લખવાના.
એટલે આ તો ઠંડી નહીં આવતી મને તો, તમને તો આવે.
તો બેઠે બેઠા માણસ ના થાકે.
મારે તો શેટા કાઢ ઊંઘી ગયો તો પગ હવે છૂટા કરવાની હેડો.
લાવો તાણી પછી સીધું નામ દો સીધું બા.
ફરવું સારું, બેવું સારું, ઊંઘવું
તમે નહીં પહેરું.
લાવો તાણી, નાખો તાણી, હું કોઈ વાંધો નહીં આપડે તો ભાઈ.
સારું.
બસ આવા આવા ઠંડી આટલે જાવું હેડો.
તો કોણ જાહો? હાડો લા ગેટ ખોલો લ્યા, ખોલો ખોલો લે.
અને એ તમે તો કમાશે ચાલો.
એ ખુલ્લો છે.
અલા વાંચી
યાર બેરીઓ અભરતો જ નહીં લે.
હું બદલો લીધા વગર તો નહીં રોજ જગા તે મારો વોશમાં ઓગળી કાઢી બંધ.
વાજેલું છે.
માતાના હારો દારૂ પીને આવ્યો છે, આખું આયોજન બગાડશે.
તમે રોવો છો?
વોશમાં તમે ઓગળી કાઢી દીધું છે તમે.
અરે તો એટલે જો સડતા હતા તાણી.
નક્કી એક તો આ દારૂડિયો છો.
એ દારૂ કોણ છે લ્યા?
હું કરો લે એકલી એકલી વાત
તું બોલે છે.
તમે.
હું તો દારૂડિયો છું.
હેડો, હવે કોઈ દારૂ એક્ટિંગ નહીં કરી કોઈ. પછી જ્યાં ના
એ
નાચવાનું નહીં લે, ડાન્સ નહીં કરવાનો, ડાન્સ નહીં કરવાનો.
તમે તો મન કરવા લે.
તમારો દાડો ખરાબ છે આજ.
મને આવું આવે તમારી ઉપર જોઈ લો.
દાડો ખરાબ છે.
હા, મન તો બહુ રીત ચડે મને તમારા ઉપર મન તો. અલ્યા, હવે ધુમા ધુમા તો લે, કેવું દેખો કરી લે. લોકેશન કેવું છે ખાલી?
સારું સારું.
ત્યાં મસ્ત લોકેશન છે.
હમ નહીં તોડેંગે તોડેંગે
તારી
દોસ્તી હમ નહીં તોડેંગે.
એટલે કોક કરીને આયા મારા ઓછા.
મારો બેટું કોને સાફ ક્યાં પડશે બધાને.
તમે શું કામ કરવા લ્યા?
કેમ ગીત ગાવા પડી ગયા છો યાર? આપણે ફરવા આયા છે, દેખવા નજારો.
હેડો તાણી નજારો તો દેખો.
બે રહ્યા હતા ઘરના. હેડો
કેટલો મસ્ત છે. ભાઈ તો બે પતંગ દેશ લૂંટવા જાવ, મજા આવે.
વાઘમાં એન્ટ્રી મારી જવાય.
અલે એક વાત હોભળી છે?
લે, પગ દુખી છે એટલે તમારે ટિકિટ ચાર ને હાથે હેડો
એ પેલા પતંગ રે. ખબર છે, આટલા પેલી કૂતરી વીવણી છે.
તો કર.
વાત
એ તો મિલતા હે હું
કઈ રે?
ભાઈ હો.
તો મિલતા હે. કોક ના જોતો તો વચ્ચે તો મિલતા હે હું.
લે હે પતંગ રે, માં તો લૂંટવા જાવ.
અલ્યા, ચો પતંગ લૂંટવા જાહો લ્યા.
લે પતંગ લે, પેસ થતા નથી. હા લે, લૂંટવા જાવ પડશે. ક્વાર્ટર વાળો
એટલે હો લે, બે તો
એ રાતના લે ખોઈ જાઓ છો તમે.
અરે લૂંટવા લ્યા, મજા આવે.
ક્યાં લૂંટવા જો છો?
બરોબર, મને ખબર કરવી છે.
હવે તો ખોઈ ગયા તો જળો નહીં તમે આવો ઉનાળા. ઠંડીનો ધુમાડો પડવા મળ્યો છે.
પછી ચડી જવો પડશે. તમે ચપ્પલ
કોટા વાગી ઈના હાલ પતંગ દુકાન આવી છે ખાલી.
એટલે મારે પગ દો.
લૂંટણિયા જ આપણે લ્યા, મેન તો લ્યા. હે લૂંટણિયા તમે છો લ્યા. તમે હોશો લ્યા, તમે લ્યા.
આ તો પેલા સીતાભાઈ પાડી ના તો હારું માર તો.
માર મોઢું બાંધ નાખો તમે. સીધા તમે આજ નાની ના મને તો લાગે.
પેલી બેઠી કૂતરી તો.
લા લૂંટણી તો ખાસા બધા એમ ભાઈ લે.
લે હે, મારું પતંગ લૂંટવા જાવું.
લા બધા બધા આ કૂતરી લે, તો પતંગ આવી છે. ઉડો લે, ઉડો.
એ અરે વાઘ હજી તો ખાઈ જા લે, વાઘ હજી તો ખાઈ જા લે.
હું એ ઉડો લે.
હેડો લે.
બેટા, આ તો અરે પતંગ પતંગ લૂંટો ઉડ્યા તો ગાય આપણને લેવાય ના ઉભા રહ્યા મારા બેટા.
હા લે. હા લે. ના કોઈ તો કોટારા કોટારા જ છે, કોટારા ના.
હવે તમે યાર ચપ્પલ પહેરીને આયા છે નહીં?
ચંપલ જ ના આવી આપણે જોડે.
ઓય, અરે બેટા, અરે જે પતંગ લૂંટવા હાથમાં આવી ગયો યાર, પતંગ લૂંટવા તારો તમે.
અલ્યા, પતંગ તો જો પેલા ગોટાળા. આ લૂંટી આ દુઓ લૂંટો લે, કોક ને લૂંટ્યું.
હા, તમે તો કોઈ દેખાતું જ નહીં લે.
મામા દેખો તમે, હું તમને દેખાઉં.
હા, કોઈ વસ્તુ વસ્તુ હોય. હા,
એ કોને હાર્યો? અરે મારા બેટા થોડું તો છે હું બેઠો કોને એને થાપા ઉપર છે એને.
ગુડ.
એ આય બચ્ચે ના અમારા તળવા આવશે લે અમાર તો
એ એમાં કરતો લે, મને કરંટ કરે લે.
બાબા રમેશજી. હા, બ્લેક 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 હી બ્લેક. આ દેખજે ચેટલા મસ્ત મસ્ત કૂતરા છે. આયુ આયુ. વાઘ આયેલા, લુગડેલો વાઘ.
તમે કંટાળ્યા રે આ દુનિયામાં વિશ્વાસ કોનો કરીએ, દુનિયા દગાબાજ રે, વિશ્વાસ
હું કોણ ચપ્પલ વગર આયા તા? ઓને જ દોડવી પડશે. હેજી ખરી. એ કઈ ગીત
લે
કોનો
ના ગાલો તમે,
સીધાભાઈ, આ
કરીએ.
કઈ ગીત ના ગવાય.
સીધાભાઈ, લે લે, ચંપલ પહેરવા હોય તો.
मेरे को किसने धक्का मारा?
આ સીધાભાઈ ને મોસમ में મોસમ મોસમ અલા મોસમ મોસમ શિયાળાનો
मैं
એ
મોસમ, શિયાળાનો મોસમ, શિયાળાનો મોસમ. ઠંડી ઠંડી લાગે શેટર પહેરો, ઠંડી લાગે શેટર પહેરો.
દુનિયા દગાબાજ રે, વિશ્વાસ કોનો કરીએ ના રોહનભાઈ.
હા,
પ્યાર દો, પ્યાર દો.
અને આ તો આયા તા ફરવા પણ મરી ગઈ.
બોલે તો છે કે લે લે બોલે તો બોલે
ના તમે બૂટ હવે.
એટલે કેવું હવે તમારે હેડજો હવે. આમ તો ત્યાં હતા, પછી આયા હતા ને પછી હેડો ના આમ હેડો, વધુ શોર્ટકટ પડશે.
લે ના, ઓમથી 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 આયા તા. હા, ઓમથી જઈએ છે.
એટલે આસ્તે હેડો, આસ્તે હેડો.
લે ચી.
અરે
લે
મારા ધોળું કેટલું છે ને, હવે તો બીવરાવા પડશે. રાતના વચન આયા છે ફરવા, મને બીવરાવા પડશે યાર.
લો કે કડો.
કોક કરો હવે. અરે ભાઈ, હા સાંભળો,
હા
મારે ખેતરમાં પાણી આવ્યું છે તો મારા ખેતરમાં બટાકા પાણી પીવરાવાનું પાવાનું હોય તો પાઈને આવું.
હા
હા, તો જો.
હારો
તો દાદા જો
હા, જો જો.
હારો, તમે આટલે મોજ કરો, હું આવું.
અંદર બેઠા હોય કન, અંદર બેઠા હોય કન થોડી વાર બેહો લે ભાઈ.
હા. લે એ મને હું તો પ્રેક્ટિસ કરું. ઓય કાકો ગુંડા ગુંડા આવશે તો આપણે ઉપાડ જાય.
રમો તમે ઓમ ઓમ ઉડો. એટલે કે નડી ના કોટે, અડી ના કોટે.
હજી કે ભાઈ તમે હા.
હે સાચી રહ્યા કાઢ મારતા હો તમે બધે કે કોટે મારતા હો છો.
એ હેડા, એક વાટલ મોયા મારતા આવું. આ હું પાવજો.
ના ના, આ બેહો તમે.
આ જાવ દે ઓટો મારવા.
લે આ આટલે જઈને જઈને પાછળ આવે લે. અરે હા
લે લાવો મને ભાઈ ચંપલ. લા અમે જાવ દો.
હા, લે પાકો જો ચીતો. એ દિસ્તો કરી અરે આપણે બનાવી એટલે પણ સામે સાચી છે દેખો કે આટલે જઈને બહાર આવે.
ભાઈ
હા, તમે કેમ લે કેમ બેઠા હતા એટલી ગળા?
હા, ચાલ્યા થાચો લે, એક બે ગયો, પગ દુખતા કીધું જ કરી તમે પગ દુખતા દુખશે.
હા
બેઠો મારો છૂટી ગયો.
બોલો, શું કોમ હતું?
તમે કોઈ ભૂતથી બીવો બધા કોઈ?
અમે તો કદી આપણે બી લે
ના ના, એ કોઈ નહીં ગયો.
અરે યાર,
ના 1 2 3 4 અરે 5 ડોન થી લે. આપણે અમે ત્રણ ભૂત જેવા જ છે,
આ એ
ના બેવો તમે ભૂતથી.
અમે ભૂત જેવા જ છે.
ભૂતને એ કરે આમ તો જાય પેલા કર.
અરે યાર, ભૂતથી તો યાર ભલ ભલા બીવાઈ જાય છે, તમે કેમ ના બીવો છો?
એટલે અમે ના બીવો,
એટલે એક છોડો તો આટલે જે શેઠું જે પોકે.
હા, મારા
અમે ના બીવો હો ભાઈ,
આજે ફેંકમ ફેંક કરી છે.
અમે કદી ના બીવો. શું કેવું સીધા ડોન?
હા,
ભૂતથી ના બીવો તમે?
ના, કોણ નામ ખબર છે? છોટું ડોન હે, છોટા ડોન.
પેલા નામ બંગા ડોને.
એટલે હવે મને તો યાદ આવ્યું, મારે તો પેલા ખેતરમાં પાણી આવ્યું છે ને મારે તો પાણી વાળવાનું ખેતરમાં.
હા એટલે હવે હાલ તારે પોણી જાય ને.
મારે પેલો ફોન આવ્યો તો હું પેલા બેઠો તો. ઓવે, તમારે ખેતરમાં પાણી વાળવાનું, હું તો પેલા બેઠા ફોન આવ્યો. અરે અરે, તમે બે, હું જાઉં ઘરે.
હા,
હા
ચાલ ના પાણી આવવાનું, આપણે બેઠા કે આવો.
આપણે પહાડ આવશો. અમે બેઠા.
હા બેઠા કે આવવાનું નહીં આવવાનું.
હા, હવે ચો આવ્યો? હવે તો મારે ડાયરેક્ટ ખેતરમાં ડાયરેક્ટ ઘરે જાવ ને હવે તો.
હા રોડો
હવે બેટું
જો તમે ત્યાં ઘરે.
હાર હડો જાઉં.
એટલે હાલે તો પહોંચો ઘરે જવાનું આવતું હતું.
અલે અરે, આપણે શબ્દો પૂછી બે દીવાન. અરે, હમણાં બીવાઈ ના આવી.
એટલે એ તો વાત સાચી છે, પણ આપણે જેમ આટલું બધું કરી દીધું કે અમે દેવી હતા.
હવે આવશે તો આપણે શું કરશો?
એટલે આ કોઈ ના આવે એવું આવતું હશે કેવા હાટે થોડું આવતું હશે.
આઈ ગયા તો કદે પણ શું કરો?
હવે જો હું એકલો હું, તારી હવે પાંચ જણા, ચાર જણા. હવે કોઈ છે નહીં હોય કે આપણા ચાર સિવાય, પાંચ સિવાય. હા, શું કરું બોલો? બે થોડી ગાળા શું ખા ને.
ઘરવાળા જઈએ હવે.
બીજું બોલો તમે.
નકર
આપણે હમણાં 15 કોઈક આયોજન રાખવું છે મારો. આયોજન રાખવું હોય. શું રાખશે?
મેગી રમેણ.
મેગી તો લ્યા તમે મેગી ના ખવાય, મેગી થી તો મોદા છો.
ના, રમેણ રમેણ.
ચાવલ બનાવશે, ચાવલ.
હા, ચાવલ.
ચાવલ બનાવો.
ચાલ, મજા આવશે.
ચાવલ જ બનાવે.
રગડવા હોય તો એ ચાલો.
એટલે રમેલ છે ને કાળીમાં કાળીમાં તો.
ઓએ, હું કહેતો તો આજ
એટલે કાલ લે પમદાર.
હોવે.
આજ આજ હો રાતે.
હડો.
આજ રાતે.
હડો ઘરે છે ને.
એ ઘરે ને રમેણમાં બેસો હવે.
યાકન જો રમે. હડો.
હેડો.
પાછી બધા બધા બેસ ના આપણે વાત બોલ્યા, વાત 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 બોલો. આગળ બજામ થોડા આગળ કોક જન રહે ને એકબીજાનો હાથ પકડી હેડજો, અને જો કોઈ દેખાય ને તો ઉડતા ગતું નહીં. શું કીધું? આવડે ને? હડો. આવું કીધું. અને કોઈ દેખાય ને તો પાછળ નહીં ચાપવાનું. ઓવે ને આસ્તે હડો થોડું ઉતાવળ પેલી રાખો છો. અને જે પેલા મને હાથ લઈ લે, મને એવું નહીં ગમતું કે કોઈ પકડ હાથ મેલે તો. અલે ફૂલ છે લે, આવું ફૂલ છે. ફૂલ છે લે, આવું ફૂલ છે લે, આવું.
અરે મારા બેટા, આ તો હું હતો. અરે બેટા, આ તો બીવે ઉડી હેડ્યા છે. મારે હવે ખબર પડી કેટલાક બીકુલ છે. મને શું કે આ તો ફેંક મારતા હતા મારા બેટા. હવે બીવરાવ ભાઈ કહી દઉં. ઓય! મારા બેટા,
અમે ધમકારા વધી ગયા.
મારા બેટા, બીવે ગયા એટલે બધા લ્યા.
તમે આવું ક્યાં કર્યું?
એ એ એ
હા,
ઊભા રે, ઊભા રે. એ એ એ અગર તો મારો હારો ઊભો રે લ્યા.
હા, એ આવું કેમ કર્યું?
શું થયું?
લે લે.
ઓલો ગભરાઈ ગયો મારો બેડો.
અલે અલે, આપણા ધમકારા વધી ગયા.
હા.
હા બેટા.
મારા ધબકારા નહીં વધી જાય પણ છોકરાને વધી ગયા છે. પણ તું છે ને મારા દર વખતે જેમ આવું કરે છે તમે.
બરાબર, મારો બેટો કે મારે વધી નહીં ગયા. એ ધબ ધબ થઈ રહ્યું છે મારો બેટો. હમણાં હું થોડો વધારે બીવરાતો હતો, અટક આવી ગયો અહીં તો મારો બેટા.
પણ એમ કે આવું ચમ કર્યું?
શું કીધું તું? ના, હું તો કોઈથી બી હતા નહીં, અમે તો વાઘ છે, ડોન છે, ભૂતથી બીવા ભૂજ્યું આવે મારા બેટા.
હાલે. અરે પણ તમે અમે તો ખાલી કીધું તું, ખાલી અમને પેલા ખાલી જૂઠું જૂઠું બોલતા હતા.
મને ખબર હતી યાર,
અમારે ચો આવું કહેવાના આવે હે?
મને ખબર હતી યાર, તમે ફેંક મારતા હતા એટલે મારે બીવરાવું પડ્યું. કેવું લાગ્યું?
પણ અમે ચો કે તમે કોઈ બીવરા હતા કોઈ?
એ તમારે બોનું કરવું પડ્યું કે ક્ષેત્રમાં પાણી વાળવાનું છે.
તો તમે શેતર ફોડી વાતો વાટતા જ જોતા.
તમે જુઠ્ઠું બોલી ગયા તમારા બેટો કે બીવરાવા.
તો આમાં તો ગણે અમે મરી જાય તો ઘેર જા બાલટ.
આ તો ધબકારા વાળા
અમને કોઈ કોક થયું તો
હા.
પણ ઘરે હું જવા લાલો.
એ તો હવે
રાખવું પડશે.
તમે હાલો.
હું ખોટા કોમમાં બે ત્રણ વાર પડ્યો.
હા.
આવું કેવું હવે તમે અમારે
અને
તને આ તો મારી ટાંગ લઈને નીકળ્યા મારા બેટા.
આ તો મારા છે આ ચુકલા બીવરા, અમે તો જુઠ્ઠું જુઠ્ઠું ફેંક્યું.
લે, જુઠ્ઠું જુઠ્ઠું ફેંક્યું. અરે હારો, આ ચુકલો આવી ગયો.
અસલી બીવરાયો, અસલી બીવરાયો. આ ફિર તો યાર ભૂત અસલી લાગે યાર તો.
ભૂત બન્યો.
સીધા તને કેવું લાગ્યું?
હા,
હું બીવરાયો તને?
કશું હારું ના લાગ્યું.
હું હારું નહીં લાગ્યું? બીવાઈ ગયો કે
કેવું કર્યું પણ?
હા,
ચેવા ઉડતા હતા, ચેવા ઉડતા હતા મારા
હું એના હાટે
તમે તો કેવું કર્યું?
બેટા. એ એ એ
ઉડો લે, પકડો ને મારો લે,
મારા બેટા, મારો બેટા ઉઠી પણ મને કેમ મારો છો તમે યાર?
મારો લે,
મારો.
મારો લે. પણ સ્વભાવ તો છે જ, તો પકડી મારો, મારો છોકરો,
મારો મારો બેટા, બસ
છોકરો મારો. તું આમ ચમ કરે છે મારા દાડો?
થઈ ગયું તો બધું થઈ ગયું હવે.
બોરો તો તને પોસા પડશે. ઉડી લે, ઉડી લાવો.
થઈ ગયું. બરો લે, દો દો.
અલે અલે, દોડે લે.
અલે આસ્તે ઉડો લે. મને પગમાં આવશે ને હમણાં કોઈ થઈ ગયો. આ રે હા, મોરો તું. તું ચોકન જાહે, ચોકન જાહે, ચોકન જાહે. હવે બા મંદિરે લાવો લે, બા મંદિરે લાવો. ઓ બેહારો લે.
લે એ નકલી બીરા એટલે આવું ના કરાય, એટલે તમે મરાય ના લ્યા.
ના રે ના, ઓ તો નકલી ને અસલી બામાં તો અસલી જ લાગ્યું છે.
હા હા.
મારો લે, બધા મારો લે, મને મત મારો લે.
એ આપણા રોહિતભાઈ.
ભલા મારો, મારો લે.
મારે તો મમ્મા બીવરાય છે.
મારા બેટા, હું કોઈ કહેતો ને એટલે મને મારી જી.
હા.
એ,
ઓ
બધા બધા
એ ભેગાથી પેલો લે. હે,
પટી ગયું. હવે નહીં કરું લે, હવે નહીં કરું, હવે નહીં કરું કદી, હવે નહીં કરું કદી કરું નહીં આવું.
પટ્યું નહીં, પિક્ચર ચાલુ છે. હા, આરામ મરી ગયો અત્યારે છોકરો.
મારો બેટા, હવે મજાક નહીં કરું.
અરે બધા
મસ્ત તો થઈ ગયું છે હવે મિત્રો.
મોઘું પડી ગયું લે.
આ મિત્રો તો ભાઈઓ આવડા.
હા, મારો બેટો મોઘું પડી ગયું તો મજાક કરવાનું.
હવે આજ પછી મસ્તી ના કરતો કીધું.
હા,
હા, નહીં કરું મારો.
બધા જ ઘરે.
મને મહિના લે.
મસ્તી ના કરતો હવે.
મન તો કોઈ જીબેડો. હા.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતો.